સરકારનું એક વાક્ય છે, બેટી બચાવો બેટી પઢાવો.
હમ
ગુજરાતના લોકોએ બેટી બચાવી, બેટીને ભણાવી. એ બેટી જ્યારે ભણી ગણીને તૈયાર થઈ અને સરકારી નોકરી માટે જ્યારે એ સરકારને મળવા ગઈ કે ભાઈ અમે ભણી ગણીને તૈયાર થઈ ગયા, તમે કીધું બેટી બચાવો, અમારા બાપાએ બચાવી લીધા, તમે ભણાવો તો અમારા બાપાએ ભણાવી દીધા, હવે અમને નોકરી આપો.
હમ
શરમજનક વાત છે કે ગુજરાતની એ દીકરીને બે જણાએ પગ પકડ્યા અને બે જણાએ હાથ પકડ્યા અને રોડ ઉપર ઢળી એમ, જેને આખી દુનિયાએ જોયું.
હમ
તો તમે જે વાત કરતા હતા બેટી બચાવો અને બેટી પઢાવો, એ કયા હદે સાર્થક થયું?
હમ સ્લોગન તો સરકારનું જ છે.
એમની સાર્થક ક્યાં થયું? એ તમે એટલા માટે કહેતા હતા કે એને ભણેલી ગણેલી છોકરીને રોડ ઉપર ઢહણીશું, આનંદ લેશું, જેને દુનિયા આખી જોહે.
હમ હમ
અરે બુડી મરવું જોઈએ આ સરકારે, તમે નોકરી ન આપી શકો?
હમ
બીજું કે માની લો કે આ પોલીસની પરીક્ષા છે, હવે આના માટે ભરતી બોર્ડ હોય તો વિદ્યાર્થીને કંઈ પણ તકલીફ હોય તો વિદ્યાર્થી કોની પાસે જશે?
હમ
ભરતી બોર્ડ પાસે. ભરતી બોર્ડના અધ્યક્ષ મળવાનું ના પાડી દેશે, મળતા જ નથી.
મળતા જ નથી એમ.
હવે માની લો કે પ્રોવિઝનલ આન્સર કી આવી કે પેપર પતી ગયું, પ્રોવિઝનલ આન્સર કી આપી, એમાં એ લોકો એવું છૂટ આપે કોઈને ભૂલ હોય તો કેવું. તો છોકરાએ રૂબરૂ જઈને રજૂઆત કરી, ઓનલાઈન રજૂઆત કરી, ઓકે, આ રજૂઆતો એમને જોઈ, સમાધાન કર્યું, બે પ્રશ્ન રદ કર્યા.
હમ ઓકે
એનો મતલબ કે એમને સ્વીકાર્યું કે બે પ્રશ્નમાં મારી ભૂલ છે.
છે.
એમાં એક પ્રશ્નમાં જવાબ આવતો તો જી ન, એમાં ખાલી જી લખ્યો તો ન નહોતો લખેલો, એટલે એ પ્રશ્ન રદ કર્યો.
હમ
એવો ને એવો એક બીજો પ્રશ્ન હતો કે BR એની સંજ્ઞા શું થાય, તો એનું ગુજરાતીમાં બ્રોમિન વંચાય, પાઠ્યપુસ્તકમાં લખેલું છે, પણ ઓપ્શનમાં બ્રોમિન હતું નહીં, એની લખ્યું હતું બ્રોમાઇન.
નહીં.
એટલે વિદ્યાર્થીને એમ કે આ પ્રશ્ન ખોટો છે તો આપણે એને મૂકી દઈએ તો આપણને માર્ક્સ મળશે.
મળશે.
તો જીન વાળો પ્રશ્ન રદ કર્યો, બ્રોમિન વાળો પ્રશ્ન રદ ન કર્યો, એ રહેવા દીધો એમને એમ.
રેવા દીધો. ઓકે.
એટલે છોકરાઓએ પાછી રજૂઆત કરી કે ભાઈ આ તમે એક સુધાર્યું છે પણ હજી બીજા બધા સુધારા બાકી રહી ગયા છે. ઓકે, તો કે જે અમારે કરવાનું તો અમે કરી દીધું, હવે ન થાય.
હવે ન થાય એમ. હમ
એટલે વિદ્યાર્થીઓએ કીધું કે ભાઈ આપણે બધા મળવા જઈએ. મળ્યા એટલે એમને કીધું કે જે મૂકવાનું હતું એ ઓફિશિયલી અમે મૂકી દીધું છે, આમાં કોઈ ચેન્જીસ નથી. તો અધ્યક્ષને મળવાની વાત કરી વિદ્યાર્થીઓએ, તો અધ્યક્ષે કશી ના પાડી દીધી. તો હવે વિદ્યાર્થી કોની પાસે જાય?
હમ
એટલે વિદ્યાર્થીઓ નક્કી કર્યું કે આપણે ક્યાંક રજૂઆત કરીએ. એટલે અમે મુખ્યમંત્રીશ્રીને મળવા માટે ગયા, તો ત્યાંથી એવું કહેવામાં આવ્યું કે ભાઈ મુખ્યમંત્રીના અંગત સચિવ છે એમ કે દાસ, તમે એમને મળો.
હમ
તો અમે બે જણા શિક્ષક હતા, હું અને વૈભવભાઈ ભંડેરી, એ સુરતથી આવેલા, આઠેક વિદ્યાર્થીઓ આવેલા.
હમ
તો અમે જ્યારે મળવા ગયા ત્યારે વિદ્યાર્થીઓને અંદર એન્ટ્રી ના આપી,
ઓકે.
એમને પાસ કઢાવ્યો અંદર જવા માટે કે ભાઈ અમારે સ્વર્ણિમ સંકુલ 1 અને સ્વર્ણિમ સંકુલ 2માં હોમ મિનિસ્ટર અને સીએમ, એચએમઓ અને સીએમઓને મળવાનું છે.
હમ
પાસ આપ્યો, એન્ટ્રી ન આપી.
હમ
એ છોકરાનું વાંક શું? એ ગરીબ ઘરના છે, એ તૈયારી કરે છે, એ પોતાની વાત ન મૂકી શકે?
હમ
એની જગ્યાએ કોઈક બિઝનેસમેનનો દીકરો હોય તો
પરમિશન.
એ વગર પરમિશન એની ગાડી અંદર જાય.
હમ.